આ આ આ ઇજિપ્તનું છે, એ પાંચ પચીસના અંદર જ હોય.
આ બી.
ઇજિપ્ત ને મિક્સમાં છે, બહેરીન ને.
અચ્છા અચ્છા. ઇજિપ્ત જે આપણે જે વિશ્વનો જૂનો ઇજિપ્ત ઓલો પિરામિડ, એ દેશની ટિકિટો છે.
હા, પિરામિડ વાળો. હા, આ ફિનલેન્ડની સુમો જેને કહેવાય છે.
અચ્છા અચ્છા
આ બધો આ બહુ, આ જો અઢારસો નેવ્યાસીથી ચાલુ થાય ફિનલેન્ડ.
અચ્છા અચ્છા અચ્છા. હમ હમ હમ.
આ ફ્રાન્સ, આની ઘણી બધી ચારસો જેવી છે. આમ હરખું ઉતાર લેજો સ્ટાર્ટિંગમાં.
અચ્છા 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 અચ્છા.
આ ફ્રાન્સની છે જો.
હમ હમ હમ.
આ ફ્રન્ટ પેલા બે ચાર પેજ છે ને, એ તમે વ્યવસ્થિત ઉતારશો ને એ ઓલ્ડ આવે.
ના ના, એ એ રીતે એ રીતે એ રીતે.
જ્યાં અહીંયા જઈ લેજો.
હમ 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 હમ. આ કયા દેશનું? આ આ જે ફ્રાન્સ જ છે.
ફ્રાન્સ જ, આ બધું ફ્રાન્સ જ ચાલુ છે અત્યારે.
હમ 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 હમ. જબરજસ્ત છે ભાઈ, જબરજસ્ત છે. આ દી એકસો ને કેટલી છે ટિકિટ છે?
આ તો બસ બધા ટોટલ ચારસો જેવી છે આ.
અચ્છા અચ્છા.
હજી એમને એમ કન્ટિન્યુઅસ વયું આવે.
હમ હમ હમ.
આ બધું વેલ્યુએબલ ઘણી આપણે આઈડિયા ના હોય પણ.
બધી બધી ટિકિટો એક કોઈ પણ ટિકિટ કોઈથી મિલતી જુલતી નથી.
હા, એકની બે ટિકિટ નહીં કોઈ એક વસ્તુની.
હમ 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 હમ.
હા,
આ બધી મોટી ટિકિટ છે, કેવું અલગ છે ને, ઘોડેસવાર છે અંદર.
એ મોટી. હમ આ બધી મોટી જોઈ લેજો હવે.
હા હા, તો મોટી ઘણી છે.
જો આ ખાલી આપણે ફોટો જોવાય ન મળે ક્યાંય આપણને.
ચાલો, અદ્ભુત છે હો. આમાં તો કેટલું શું છુપાયેલું હશે જેનો આપણે મરમ મતલબ એ ના સમજી શકીએ.
ના થાય, આનો બહુ અઘરો વિષય છે આ તો.
હા હા.
જે સમજતા, આ તો તમે ને અમે ભાગ્યશાળી કે આજે આપણે
હા, સોશિયલ મીડિયાના દ્વારા મળ્યા ને આપણને તમે ક્યાં ને અમે ક્યાં.
મળ્યા. હા,
હવે મોટું મોટું તમને બતાવી દઈએ.
આ આ આ ઇમ્પોર્ટેડ છે જો. આ આ આ નિરાતે લઈ લ્યો તમે, બહુ વેલ્યુએબલ છે જો આ.
અચ્છા અચ્છા. હમ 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 હમ.
આ મોરોક્કોના આંગળી કરો એટલે તમને મજા આવશે.
હા હા, એ તો મેં જોયું, જેને ઉપર કરકરી છે ટિકિટો, પોલિશ નથી એકદમ.
કરકરી છે આખી. હા, માર્કો.
એ તો એ માઇક્રોસ્કોપથી કોઈ દૂરબીનથી જોઈ કે ખબર પડે કે એની અંદર કેવા.
હા, આ ઇન્ડોની છે જો, ઇન્ડો ચાઇના ને એવી બધી.
અચ્છા.
હમ જો આ છે આદિવાસી ટાઈપ આખું બધું.
હમ હમ હા.
એ આખી સિરીઝ છે one two three four five.
અચ્છા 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 અચ્છા.
આ જો ઇન્ડો ચાઇના.
સારું. અને આ આ આ કેટલું, આ આનું આ પત્તું કેટલું જૂનું છે આ?
આ એ બસ સમથિંગ આ દોઢસો વર્ષ, સો વર્ષ, દોઢસો વર્ષ એવી રીતનું.
હમ. ઓહો હો હો.
આ ગ્રેટ બ્રિટન જો એડવર્ડ ને કિંગ વિક્ટોરિયા નાન તેને
હમ હમ હમ.
એડવર્ડ અઢારસો એક્યાસીથી ચાલુ થાય,
ઓગણીસો અડતાલીસ છે ને આ? સોરી, અરે ઓગણીસો, આ શું લખ્યું? ઓગણીસો, અચ્છા, આ અઢારસો એક્યાસી થી ઓગણીસો અડતાલીસ સુધી.
ઓગણીસો અડતાલીસ સુધી આ પન્નું. હા, અડતાલીસ સુધી.
હા હા, આઝાદીનો સમય આપણો.
હા હા, ગ્રેટ બ્રિટેન હે આ મેન એમ્પાયર, જે આપણી ઉપર શાસન બધા આખા વર્લ્ડ ઉપર કરેલું એનું.
અચ્છા અચ્છા અચ્છા. હમ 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 કોઈ સેજ કોઈ કોઈ ડેમેજ પણ થઈ ગયું.
એ ડેમેજ એટલે એમાં ઓલો આલ્બમ ડેમેજ આવેલો હતો.
હા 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 હા.
આ ગ્રીસનું છે.
અદ્ભુત છે ભાઈ, અદ્ભુત છે. આ જો જો જોવું હોય તો તમે ગમે એને ગમે એના પૈસા દો તો આવા.
આ જ આ બધી વેલ્યુએબલ કોંગોની.
અચ્છા, કેવું છે ને બધા ચિત્ર એની અંદર બારીકીથી જોઈએ તો એક એક ટિકિટનો એક એક વિડીયો બને.
હમ આ ડી હૈતી છે,
હા, અચ્છા અચ્છા
બરાબર, ઓગણીસો ચોવીસથી ચોસઠ.
અચ્છા. હા. હમ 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 હમ.
આ આર્જેન્ટિના
અર્જેન્ટિના એટલે મેં તો ના, અચ્છા અચ્છા, મેં તો નામે નથી સાંભળ્યું.
દેશ છે. આ ઓસ્ટ્રેલિયા.
અચ્છા.
આ વેલ્યુએબલ ઘણી બધી છે. જો અમાય કિંગ, ઓલી વિક્ટોરિયાની, ઇડવર્ડ હાફ કાંગારૂ, જ્યાં વોટર માર્ક વાળી ના ઘણું બધું આની અંદર ટેકનિકલ હોય છે, ન સમજી શકીએ આપણે.
હમ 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 હમ. હા, આપણે ન સમજી શકીએ, કેમ કે આ તો બધું જે આમાં ઉતરેલો હોય ને એ મને એમ લાગે એ અમુક વસ્તુ છે.
હા, આ ઓસ્ટ્રેલિયા, ઓસ્ટ્રેલિયા, હા, એ એક ભાગ છે.
અચ્છા, ઓસ્ટ્રેલિયા. અચ્છા, ઓસ્ટ્રેલિયા. અચ્છા
એનું ઓસ્ટ્રેલિયા. આ જો કેનેડા, આ હરખું જો છે, કેમ છે ટિકિટ જોઈ લે,
અચ્છા. કે ઈ આ ભાઈ, હમ હમ હમ.
ક્વીન વિક્ટોરિયાની.
આડા નવરા કઈ રીતના અંદર ચિત્રો છે. અને આ તો ભાઈ દીપકભાઈ, આ તો આમાં ઘણો બધો મરમ મતલબ છુપાયેલો હોય, આપણે તો ખાલી હવે પત્તા જ ઉથલાવીએ.
હમ હા, હોય શકે, ઘણું બધું હોય છે.
હો, જેમ આપણે આપણી નોટ હોય.
કોઈ પણ એક સ્ટેમ્પ છે એમને એમ નથી બનતો, એની ઐતિહાસિક વ્યક્તિ હોય અથવા ઐતિહાસિક આઈટમ હોય ને એનો જ બને.
હા, એને ઘણી આ તે તેરે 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 હા,
જેમ કે ગાંધી બાપુની આપણી ટિકિટ એમને એમ બની, સરદાર વલ્લભભાઈ પટેલની એમને એમ ટિકિટ બને.
કે ઘણું બધું એ ઘણું બધું એને ઇતિહાસ છુપાયેલો એમાં ઘણા બધા મરમ મતલબ છુપાયેલા હોય.
હા,
એટલે હવે આપણે આપણું નથી જાણતા તો આટલા છપ્પન દેશની હિસ્ટ્રીની ટિકિટમાં આપણે ન સમજી શકીએ, પણ આટા આપણા માટે દુર્લભ વસ્તુ.
એમને કોઈ વસ્તુ હા, હિસ્ટ્રી ક્યારે પણ આપણે ખ્યાલ હોય કે કઈ સ્ટેમ્પ વેલ્યુએબલ છે, આ તે બીજો એ ખ્યાલ હોય થોડો થોડો, મોટા મોટી ખબર હોય.
હા, મોટા મોટી ખબર. હા. હમ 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 હમ. આ તો જુઓ.
હમ એટલે
હમ હમ. ઓ, આ તો કેવડી ટિકિટ હે? હે,
હમ
બધા જ મોટી ટિકિટ હોય એવું મને તો લાગે.
બધા મોટી, આ બધેથી મોટી.
અચ્છા દીપકભાઈ, આ તમે કીધું કે પાકિસ્તાનની છે એવું?
આ પાકિસ્તાનના.
અચ્છા, વિચાર કરો કે પાકિસ્તાન હવે આ તો ગમે એમ કહી નાખે પાકિસ્તાન આપણે ઇન્ડિયાનો જ એક ભાગ છે જે તે ટાઈમે.
હમ આ બ્રાઝિલ,
બ્રાઝિલ.
અઢારસો ને ચોરાણુંથી ચાલુ થાય.
હમ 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 ઉભા રહ્યો, આ જરાક લઈ લો. કેવું છે અજબ ગજબ ભાઈ. બ્રાઝિલ તો લગભગ હરિયાળો પ્રદેશ છે ને?
હમ હમ આ બેલ્જિયમ.
અચ્છા, અઢારસો, આ તમારે અઢારસો.
અઢારસો સિત્તેર, ઓગણસિત્તેર, સિત્તેર, એટલે એકસો ત્રીસ છે ને પચીસ, આ એકસો પંચાવન વર્ષ.
હમ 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 હમ. હા, એકસો પંચાવન, દોઢસો પાર કરી ગયો છે.
દોઢસો પાર કરી.
ઉભા રહ્યો. ઓહો, આ સિરીજ વાર લાગે છે.
સિરીઝ સિરીઝ વાર બધું.
હમ હમ હમ. આ તો દીપકભાઈ આપણે કરીએ છીએ, પણ જેની તેની પાસે હશે એને કેવડા કેવા સપના હશે ને કેવા પર્પઝથી રહે હે.
એ બહુ આ બધું બહુ ટૂંકમાં શું છે કે એ તો એની હોબી જ આખી અલગ હોય, એને આની પાસે મૂલ્ય જ ના કરી શકીએ આપણે કાંઈ.
હા. હમ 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 હમ. હવે આ વસ્તુ અત્યારે આપણે જોવા જઈએ કે મારે જોવી છે, હાલો ખપે એમ કરી, હે અમૂલ, હા, અમૂલ્ય વસ્તુ.
હમ ન મળે, જોવા ન મળે.
બીજું કે જો આ દોઢસો વર્ષ પહેલાંની ટિકિટ છે, પણ એમાં પ્લેન દોરેલું છે, જોયું?
એનું નથી, એ દોઢસો વર્ષ નથી, ટૂંકમાં સિરીઝ વાઇઝ આવે.
અચ્છા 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 અચ્છા, એવું છે.
આ આ હોઈ શકે ઓગણીસો ત્રીસ ચાલીની,
અચ્છા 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 અચ્છા, કેમ કે હમ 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 હમ.
પાછળ પાછળ બેક બેક ઓછું થાય.
જો આ જૂનું જોયું, આ પ્લેન, આ એ જૂના સમયનું, કેમ કે ક્યાંક એનું બનેલું હોય ને તો જ એના ઉપર છાપેલું હોય.
હમ હા, એ હોય. હા,
અચ્છા, બહુ સરસ.
આ અલગ કન્ટ્રી પાછી.
અચ્છા, આ કયા દેશનું શું ખબર?
આ છે બલ્ગેરિયાની
અચ્છા અચ્છા, કોઈ વાંધો, ઉથલાવી નાખો, મોટે મોટી નજર કરી વાળી ઉથલાવતો જાઓ.
ભજી છે.
અચ્છા
આ ક્યુબાનું છે, અઢારસો એક્યાસી.
અચ્છા, આ અઢારસો એક્યાસી, ઓહો.
હા, ધ પેસો, આનું નામ પેસો છે ઓલા છોકરાનું નામ.
હમ. અચ્છા,
હા
આ જો આ સિરીઝ વાર રાખેલી છે તમે.
હા,
હમ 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 હમ. અચ્છા,
આ બર્મા.
બર્મા.
બધા એમ્પાયર વખતના છે છે
હમ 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 હમ. ચાલો, તે દી મેનેજમેન્ટ તો બરાબર હતું, એમાં કોઈ મિનમેક નથી. હા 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 હા.
શંકાના સ્થાન.
આપણે લાગે કે પહેલનો જમાનો આમ હતો ને સાદો હતો ને સિમ્પલ હતો.
આ બાવરિયાની, આ બધી બહુ વેલ્યુએબલ છે. આ બાવરિયા ઉપસેલી આવે.
અચ્છા અચ્છા.
આ કાગળના અડો ને તમે આમ એટલે ઉપસે.
હમ હમ. અચ્છા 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 અચ્છા, જેમ આપણે અમુક જેમાં સ્ટીકર ઉપસેલા હોય.
હા, જા આની વાત કરે બાવરિયા.
હમ હમ. આમાં આપણે હમ હમ હમ. એ તો ઝીણવટથી જોઈએ તો ખબર પડે કે અંદર એને કેટલા આકાર છે.
આ સાયલોન,
અચ્છા, ઓહો. હા, એ ઘણું મોટું છે. અચ્છા.
આ હોંગકોંગ, આ ક્વીનની જો હોંગકોંગ, કિંગ એડવર્ડ ને જ્યોર્જ ને આ ક્વીનના જોઈ લ્યો કેમ છે.
હમ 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 હમ. અચ્છા, એ કયું કે તમે આ?
એની ઉપરની આ પીળી ને બ્લુ ને પિંક ને આ એ ક્વીન એલિઝાબેથની છે, હમણાં એક્સપાયર થઈ ગયા ને.
અચ્છા અચ્છા, આ રહ્યું. હા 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 હા, એનું મોટું નામ છે વિશ્વમાં.
આ કોલંબિયા.
કેવા કેવા ચહેરા છે ભગવાન જાણે.
અચ્છા
આ આ કેમરૂનની બહુ જબરજસ્ત સ્ટેમ્પ છે આ એ બધી જો.
અચ્છા એ હમ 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 હમ. બધા અલગ અલગ, જેમ આપણે આપણી નોટ ઉપર હોય.
હમ હમ ઘણું બધું છે BIJALBHAI.
આ આ સિક્કા એમાં લાગેલા છે હો, આ સિક્કા.
હા, બધે યુઝ કરેલી છે, ટૂંકમાં સ્ટેમ્પ લાગેલા છે.
હમ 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 હમ.
આ સાઇલની છે.
અચ્છા.
ઘણી બધી છે BIJALBHAI આમાં તો.